સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમદાવાદથી. અમદાવાદના વટવા વિસ્તારની અંદર ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યા. સરકારી જમીન પર ઊભા કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા. મંદિરના દબાણ પણ દૂર કરાતા આક્રોશ જોવા મળી રહ્યો છે. વટવા હિન્દુ રક્ષક સમિતિએ કામગીરીનો વિરોધ નોંધાવ્યો. તો અમદાવાદના વટવાની અંદર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. મંદિરના દબાણ દૂર કરવામાં આવતા અહીં રોષ જોવા મળી રહ્યો છે. વટવા હિન્દુ રક્ષક સમિતિએ કામગીરીનો વિરોધ નોંધાવ્યો છે. સરકારી જમીન ઉપર ઊભા કરેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે ત્યારે અહીં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે મંદિરના દબાણ પણ દૂર કરવામાં આવ્યા છે, જેના કારણે વટવા હિન્દુ રક્ષક સમિતિએ આ કામગીરીનો વિરોધ નોંધાવ્યો છે. તો વટવાની અંદર આ કામગીરી કરવામાં આવી. સરકારી જમીન ઉપર ઊભા કરેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે ત્યારે અહીં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે મંદિરના દબાણ પણ દૂર કરવામાં આવ્યા છે, જેના કારણે વટવા હિન્દુ રક્ષક સમિતિએ આ કામગીરીનો વિરોધ નોંધાવ્યો છે. તો વટવાની અંદર આ કામગીરી કરવામાં આવી.